તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી youtube channel Halar no Dhabkaro ની અંદર. ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો આપણા જીરા અત્યારે કંઈક આવી કન્ડિશનમાં આપણા જીરા છે. ખેડૂત ભાઈઓ, આજે તારીખ એકવીસ બાર અને બે હજાર પચીસના રોજ આપણા જીરા કંઈક આવી કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો જીરા. ખેડૂત ભાઈઓ, અહીંયા આપણે લીલા સુકારાની શરૂઆત થઈ ગઈ છે એક જગ્યાએથી, પણ તમને જણાવી દઉં. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, લીલો સુકારો જોવા મળી રહ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો. આ લીલા સુકારાનું છે, લીલા સુકારાના હિસાબે સુકાઈ રહ્યું છે જીરું, તમે જોઈ શકો છો. તો અહીંયા શરૂઆત થઈ છે લીલા સુકારાની, તમે જોઈ શકો છો. આ લીલો સુકારો છે. હવે ખેડૂત ભાઈઓ, તમને એ પણ ખાસ જણાવી દઉં કે આજે જે જગ્યા જે છે, જે લીલા સુકારાની જે શરૂઆત થઈ છે, બરોબર છે, તો તે જગ્યાની અંદર જયસાલ આ જગ્યાએ આપણે જીરાનું ખરું હતું, બરોબર છે ખેડૂત ભાઈઓ, જીરાનું ખરું હતું, જેના હિસાબે ખેડૂત ભાઈઓ જ્યાં આપણે જીરાની દાઠી નાખીએ અથવા તો જીરાની ખરું હોય ત્યાં દાઠી હંમેશા થોડી ઘણી રહી જતી હોય છે. તો તે દાઠામાં શરૂઆતમાં લીલો સુકારો પણ આવી શકે છે અને કાળી ચરમી વધારે આવી શકે છે. તો ઉદાહરણ તમારી સામે છે, તમે જોઈ શકો છો. મેં તમને બતાવ્યું એમ અહીંયા આપણે જયસાલ જીરાનું ખરું હતું, એ જગ્યાએ આપણે લીલા લીલા સુકારાની શરૂઆત થઈ છે. ઘણા અમુક વર્ષે એવું થતું કે લીલા સુકારો ના આવે તો ત્યાં કાળી ચરમીની પ્રથમ શરૂઆત થાય. એટલે જ્યાં આપણું ખરું હોય જીરાનું ગયા વર્ષનું અથવા તો અજમાનું કે કોઈ પણ એવું જે ગરમ દાઠી હોય ત્યાં આપણું ખરું હોય તો ત્યાં જે છે તે કોઈ પણ સુકારો જે છે તે ત્યાંથી શરૂઆત ઘણી વખત થતી હોય છે. તો ખેડૂત ભાઈ, આપણું જે આજે આપણા જે જીરા જે છે તે હાલની અંદર સાડત્રીસ દિવસના આપણા જીરા કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. તમે ગ્રોથ પણ જોઈ શકો છો, પારા પણ માંડ્યા છે ઢકાવા અમુક અમુક જગ્યાએ, તમે જોઈ શકો છો જીરાની ગ્રોથ, બરોબર છે. આવી રીતના કાંઈક જીરા છે આપણા. તો ખેડૂત ભાઈ, આપણે જોઈ શકો છો આપણા આખા ખેતરનો વ્યૂ કંઈક આવો છે. પારા પણ હવે માંડ્યા છે ઠકાવા આપણે જીરાની અંદર. ખેડૂત ભાઈઓ, આપણે આ જે જીરા જે છે તેની અંદર હવે દવાનો પણ એક કદાચ ફૂગનાશકનો એક રાઉન્ડ મારવો જોશે, કેમ કે આપણું જીરું કમ્પ્લીટ હવે દાંડલીએ પણ ચડવા માંડ્યું છે. તમે જોઈ શકો છો આપણું જીરું, આવડું ખેડૂતભાઈ આપણું જીરું છે.
બરોબર છે. મોગરા પણ અમુક અમુક જગ્યાએ આવવા માંડ્યા છે. દાંડલીએ જીરું જીરું ચડવા માંડ્યું છે. એકદમ જીરાની ગ્રીનરી અને ગ્રોથમાં કાંઈ પ્રોબ્લેમ નથી, જોરદાર છે. તમે જોઈ શકો છો જીરા આપણા. અમુક જે નર જાત હોય ખેડૂત ભાઈઓ, આ જે છે, આ જે નર જાત કહેવાય આને, આની અંદર સૌપ્રથમ વખત મોગરો આવે છે. તમે જોઈ શકો છો ત્યાં મોગરાની શરૂઆત પણ થઈ ગઈ છે. ખેડૂત ભાઈ, સુકારાનો પ્રોબ્લેમ આવે તો દવાનો રાઉન્ડ મારવો જ પડશે, કેમ કે આમાં બહુ વાટ ન જોવાય, આ જીરા છે એટલા માટે. અન્ય પાક હોય તો કદાચ આપણે જાળવી શકીએ દવામાં, પણ આમ આને તો દવા છાંટવી પડે. તમે જોઈ શકો છો ગ્રોથ કંઈક આ ટાઈપનો ગ્રોથ છે. ખેડૂત ભાઈ, બસ આજના વિડીયોની અંદર આટલું જ. આગળના સમયમાં ફરી એક વખત આપણે આ જીરાનો ગ્રોથ જેમ થતો જશે અને આપણે દવાના રાઉન્ડ ક્યાં ક્યાં મારીએ છીએ ફરી મિત્રો વિડીયોની અંદર ખેડૂતો સુધી પુગાડવાની કોશિશ કરીશું. તો ખેડૂત ભાઈ, બસ આજના વિડીયો અંદર આટલું જ. જય સિદ્ધાંત મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. તો ખેડૂત ભાઈ, જીરા કેવા છે ખાસ કોમેન્ટમાં જણાવવા વિનંતી. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.